બોડેલીના ચાંચક વિસ્તારમાં શ્રીરામ કોમ્પ્લેક્સના ગેરકાયદેસર બાંધકામમાં ભ્રષ્ટ- ભ્રષ્ટાચારનો મોટો કૌભાંડ, અધિકારીઓ અને બિલ્ડરની મિલીભગતના આક્ષેપો. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ચાંચક વિસ્તારમાં આવેલ શ્રીરામ કોમ્પ્લેક્સ શરૂઆતથી જ વિવાદોમાં ઘેરાયેલું છે. એક હજાર બાર ચોરસ ફૂટ વિસ્તારમાં ફક્ત આઠ દુકાનોના બાંધકામની મંજૂરી હોવા છતાં ગેરકાયદેસર રીતે બાસઠ દુકાનોનું વિશાળ કોમ્પ્લેક્સ ઊભું કરી દેવાયું છે. સ્થાનિકોના આક્ષેપ મુજબ કોમ્પ્લેક્સના માલિકે બોડેલી સેવા સદનના અધિકારીઓ, ચાંચક પંચાયતના સરપંચ, તલાટી તથા કોન્ટ્રાક્ટરો સાથે મોટી મિલીભગત કરીને કાયદાને બાજુએ રાખી કોમ્પ્લેક્સ તૈયાર કર્યું. તો ગંભીર ગેરરીતિઓ બહાર આવી. વર્ષો જૂની ગટર લાઇન અને ચોમાસાના પાણીની હરખલી કોતર રાતોરાત લોખંડના પતરા લગાવી છુપાવી દેવામાં આવી. તો કોતરની ચાલીસ ફૂટ પહોળાઈ પુરાવ્યા પુરાવીને ત્યાં કોમ્પ્લેક્સ ઊભું કરવામાં આવ્યું છે. પંચાયતનો દાવો છે કે પરમિશન આપી નથી, છતાં બિલ્ડિંગ પૂર્ણ થઈ ગયું, કે જે મોટા ભ્રષ્ટાચારની આંખ ચીક પાડે છે. તપાસમાં પણ ગોટાળો સામે આવ્યો છે. જિલ્લા કલેક્ટરે શરત ભંગની કાર્યવાહી કરવા આદેશ આપ્યો હોવા છતાં પ્રક્રિયા અધૂરી રહી છે. બત્રીસો ચોરસ મીટર જમીનનો વિવાદ, નવો વિવાદ જે છે તે ઊભો થયો છે. મામલતદાર અને સર્કલ જમીન ખાલી હોવાનું કહે છે, પરંતુ પંચાયતના રેકોર્ડમાં આવી જમીન અસ્તિત્વમાં જ નથી, જેના કારણે તપાસને બોગસ ગણાવી ચર્ચા વધી રહી છે. તો લોકોમાં ઉઠતા સવાલો કે જેમાં શું અધિકારીઓએ બિલ્ડર પાસેથી મોટી રકમ લઈ ગેરકાયદેસર બાંધકામ કાયદેસર બનાવવાનો પ્રયત્ન કર્યો? શું પ્રશાસન ખુદ ગેરકાયદેસર જગ્યાને કાયદેસર બનાવવા માટે સહાયરૂપ બની રહ્યું છે? શું સાચી તપાસ થશે કે પછી ભ્રષ્ટાચારનો આખું કૌભાંડ દબાવી દેવાશે? આવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. તો બોડેલીના અલીપુરા, ઢોકલિયા તથા ચાંચક વિસ્તારમાં આવા અનેક ગેરકાયદેસર બાંધકામ સરપંચોને તલાટીઓની મિલીભગતથી ઊભા થયાના આક્ષેપો છે. તો એક સામાજિક કાર્યકર્તા એકલા મુદ્દે લડી રહ્યા છે, પરંતુ લોકોમાં આશંકા છે કે ભ્રષ્ટાચારનો સત્ય કદી બહાર આવશે કે નહીં. આજ રોજ બોડેલી તથા આસપાસના વિસ્તારોમાં મુદ્દો ચર્ચાનો મુખ્ય વિષય બની ગયો છે. લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે કાયદો હકીકતમાં અમલમાં આવશે કે નહીં.